વિદ્યાર્થી મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે મૌર્ય સામ્રાજ્યને આપણે તમારી સમક્ષ કુલ પચાસ સવાલ લઈને આવ્યા છે, જે આવનારી કોઈ પણ એક્ઝામ એટલે કે પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, સીસી હોય, ત્યારબાદ અન્ય કોઈ એવી ક્લાસ થ્રીની એક્ઝામ હોય, તો આમાંથી મૌર્ય વંશનો પ્રશ્ન પૂછાય ને તો આમાંથી હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન હશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા હો તો આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. વિડીયોની શરૂઆત કરીએ છીએ. મૌર્ય સામ્રાજ્ય કુલ કેટલા વર્ષ સુધી શાસન કર્યું હતું? તો મૌર્ય સામ્રાજ્યએ કુલ એકસો ને સાડત્રીસ વર્ષ શાસન કર્યું હતું. શાસનની વાત કરીએ તો ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી લઈને ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસી સુધીનો સમયગાળો તેમનો રહી ચૂક્યો છે, જેમાં કુલ એકસો ને સાડત્રીસ વર્ષ તેમણે શાસન કરેલું છે. સવાલ નંબર આગળ જોઈએ બે, નીચેનામાંથી કઈ કૃતિમાંથી મૌર્ય વંશની જાણકારી મળે છે? તો મૌર્ય વંશની માહિતી જો તમારે જોઈતી હોય તો અર્થશાસ્ત્ર વાંચો તો પણ મૌર્ય વંશ મળે, ઇન્ડિકા વાંચો તો પણ તમને મૌર્ય વંશની માહિતી મળે. અને દીપવંશ અને મહાવંશ જે બૌદ્ધ ધર્મના મહત્વના ગ્રંથો રહી છે, ગ્રંથો રહેલા છે, જે આપણને શ્રીલંકામાંથી પ્રાપ્ત થયેલા છે. ઓકે, એટલે આ બધામાંથી તમને મૌર્ય વંશની માહિતી જોવા મળે છે, એટલે રાઈટ આન્સર ઉપરોક્ત તમામ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કયા રાજાએ સૌરાષ્ટ્રમાં તેમના સુબા તરીકે પુષ્યમિત્ર પુષ્યગુપ્ત નિમણૂક કરી હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાઈટ આન્સર આવશે ચંદ્રગુપ્ત પહેલો, કે જેણે પુષ્યગુપ્તની નિમણૂક કરી હતી સૌરાષ્ટ્રમાં. કયું સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે? તો ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય એટલે મૌર્ય સામ્રાજ્ય તરીકે ઓળખાય છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ગુજરાતમાં આવેલો અશોકનો શિલાલેખ કઈ ભાષામાં લખાયેલો છે? તો ગુજરાતમાં આવેલો અશોકનો શિલાલેખ પાક પ્રાકૃત ભાષામાં લખાયેલો છે અને અશોકના મોટા ભાગના શિલાલેખો પ્રાકૃત ભાષામાં જ જોવા મળે છે. લિપિ પૂછે તો બ્રાહ્મી લિપિ. અશોકે દેશભરમાં આવેલા કયા તીર્થ કયા ધર્મના તીર્થધામોની યાત્રા કરી હતી? તો અશોકે મહત્વની વાત કરીએ તો બૌદ્ધ ધર્મ. ઓકે, અશોકના પિતા બિંદુસાર અને બિંદુસારના પિતા ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્યએ જૈન ધર્મનો અંગીકાર કર્યો હતો તેમના અંતિમ સમય અંતિમ મૃત્યુના ટાઈમમાં, પરંતુ અશોક સમ્રાટે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો અને એમના કારણે ધર્મના તીર્થધામોની યાત્રા કરી હતી. કયા પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને સુદર્શન તળાવનું નિર્માણ થયું હતું અથવા કરવામાં આવ્યું હતું? તો ગિરનાર પર્વત પર. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, બિંદુસાર એ તક્ષશિલાના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? તો બિંદુસારે તક્ષશિલાના રાજ્યપાલ તરીકે તેમના જ પુત્ર સુશીમની નિમણૂક કરી હતી. તો એ બિંદુસારને બે પુત્ર હતા, જેમનું નામ એકનું નામ સુશીમ અને બીજાનું નામ અશોક હતું. તક્ષશિલાની અંદર સુશીમને મૂકવામાં આવ્યા હતા અને અવંતી રાજ્ય જે હતું જેમાં અશોકને રાજ્યપાલ તરીકે મૂકવામાં આવ્યા હતા.
દસમો સવાલ, કલિંગના યુદ્ધમાં કોની જીત થઈ હતી? તો કલિંગના યુદ્ધમાં રાજા અશોકની જીત થઈ હતી અને કલિંગના જે તે સમયે બસો ઈસવીસન પૂર્વે બસો ને એકસઠ ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં જે કલિંગનું યુદ્ધ થયું, ઓકે, અને એમાં જે રાજા સામે હતો રાજા જયંત હતા અને રાજા જયંત અને અશોકનું યુદ્ધ થયું હતું, જેમાં અશોકનું જીત થઈ હતી. મૌર્ય સામ્રાજ્યનો પ્રાંતીય વહીવટીતંત્ર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે? તો પ્રાંતીય વહીવટીતંત્ર પાંચ વિભાગમાં વહેંચવામાં આવેલું છે. ધોરણ છની જીસીઈઆરટી આધારિત મહત્વના પ્રશ્નો છે, અંત સુધી બન્યા રહેજો, તમને ખરેખર નવું કંઈક જાણવા મળશે. અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી કયા વંશની રાજકીય અને સામાજિક માહિતી મળે છે? તો અર્થશાસ્ત્રમાં આપણને મૌર્ય સામ્રાજ્યની માહિતી મળે છે, હમણાં આગળ જ વાત કરી. ચંદ્રગુપ્તના પુત્રનું નામ શું હતું? તો ચંદ્રગુપ્તના પુત્રનું નામ બિંદુસાર અને બિંદુસારના પુત્ર અશોક અને સુસીમ. મૌર્ય સામ્રાજ્યમાં રાજાનું પદ કઈ રીતે નક્કી થતું હતું? તો મૌર્ય સામ્રાજ્યમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. બિંદુસારે મગધની ગાદી પર કેટલા વર્ષ સુધી રાજ્ય કર્યું હતું? તો બિંદુસારે મગધની ગાદી પર ટોટલી પચીસ વર્ષ રાજ્ય કર્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્યએ ચોવીસ વર્ષ રાજ કર્યું હતું અને અશોક સમ્રાટે છત્રીસ વર્ષ રાજ્ય કર્યું હતું. અને આ આંકડા હું એટલા માટે બોલું છું, ધોરણ છની જીસીઆરટીમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું છે. આવો ચોવીસનો આંકડો આપેલો છે, પચીસનો આંકડો આપેલો છે, છત્રીસનો આંકડો આપેલો છે. એટલે પછી એવું નહીં કહેવાનું કે સાહેબ આવો પ્રશ્ન તો ના પૂછાય, કારણ કે ધોરણ છની જીસીઆરટીમાં તો ચોખ્ખે ચોખ્ખો લખેલું જ છે કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય જે હતો એને ચોવીસ વર્ષ શાસન કરેલું છે, બિંદુસાર જે હતો એણે પચીસ વર્ષ શાસન કરેલું છે અને અશોક સમ્રાટ જેને છત્રીસ વર્ષ, તો ભાઈ પૂછી જ શકે, બરોબર. આગળ વાત કરીએ, ઇન્ડિકા પુસ્તકમાંથી કયા સામ્રાજ્યની માહિતી મળે છે? તો ઇન્ડિકા પુસ્તકમાંથી મૌર્ય સામ્રાજ્યની માહિતી મળે છે. ચંદ્રગુપ્તની બહાદુર સોરી બહાદુરીથી પ્રભાવિત થઈ કયા રાજાએ તેમની પુત્રીના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કરાવ્યા હતા? હવે પ્રભાવિત થઈ એટલે પહેલાં પહેલી વાત કહું કે ચંદ્રગુપ્તે સેલ્યુકસ નિકેટસ પર આક્રમણ કરી અને તેને હરાવી દીધો હતો, એટલે પ્રભાવિત થઈ ગયા ભાઈ સેલ્યુકસ નિકેટસ કે ભાઈ આ વ્યક્તિના આમ કંઈક જોર લાગે, જોરદાર માણસ છે ભાઈ, હવે એના લગ્ન આપણે આપણી છોકરીઓ કરાવી દઈએ એટલે સામ્રાજ્ય મોટું થઈ જાય અને આપણને ભાઈ નુકસાન ના થાય, બરાબર. એટલે સેલ્યુકસ નિટર સોરી સેલ્યુકસ નિકેટસ જે હતો એના પુત્રીના લગ્ન ચંદ્રગુપ્ત મૌર્ય સાથે થયા હતા, પ્રથમ રાજા. ઓકે, પ્રાંત વહીવટી તંત્રના વડાનું શું કામ હતું? તો પ્રાંત વહીવટી વડાનું કામ હતું ભાઈ કરવેરા ઉઘરાવતા, રાજાઓના આદેશોનું પાલન કરાવવાનું હતું, પ્રાંતમાં બનતા બનાવોની સમ્રાટને સતત વાકેફ રાખવાનું, આ તમામ કાર્ય તેમના જોવા મળે છે. બૃહદત્તની હત્યા કોણે કરી હતી? ભાઈ બૃહદત્ત કોણ છે? તો કે મૌર્ય વંશનો અંતિમ રાજા છે અને જેની હત્યા શૃંગ વંશના રાજા પ્રથમ રાજા પુષ્યમિત્ર શુંગ, કે જેમણે શુંગ વંશની સ્થાપના કરી હતી અને મૌર્ય સામ્રાજ્યનો અંતિમ રાજા બૃહદત્તની હત્યા કરી, મારી નાખી અને તેમને શું કરવામાં આવ્યું? તો કે એણે એને શુંગ વંશની સ્થાપના કરી અને એની હત્યા કરી.
ચાણક્ય મૌર્ય સામ્રાજ્યના કુલ કેટલા ખાતાઓ હતા? તો જે મૌર્ય સામ્રાજ્યમાં જે ખાતા પાડવામાં આવ્યા હતા, મુખ્ય કેન્દ્રીય પ્રાંતના ખાતા, બરોબર, તો એમાં અઢાર મુખ્ય ખાતાઓ જોવા મળે છે. ચાણક્યનું બીજું નામ શું હતું? તો ચાણક્યનું બીજું નામ એક કૌટિલ્ય હતું અને વિષ્ણુગુપ્ત, એટલે બંને નામ હતા. વિષ્ણુગુપ્ત એનું બીજું નામ હતું, પરંતુ કૌટિલ્ય એક એમની જાતિ છે, એમનો ગોત્ર છે, એના કારણે કૌટિલ્ય કહેવામાં આવે છે. અંગ્રેજ શાસનકાળ દરમિયાન કોણે ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું? તો અંગ્રેજ શાસન દરમિયાન ખાસ કરીને ડેલહાઉસીએ ગ્રાન્ડ ટ્રંક રોડ, કે જે એશિયાનો પ્રથમ રોડ માનવામાં આવે છે, એ રોડનું નિર્માણ પુનઃનિર્માણ ડેલહાઉસીએ કર્યું હતું અંગ્રેજ શાસન દરમિયાન. ખરેખર તમને વાત કરું તો ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કોને મારા વાલા કર્યું હતું? તો નિર્માણ કરાવનાર એટલે મૌર્ય સામ્રાજ્યનો ચંદ્રગુપ્ત મૌર્ય, એણે નિર્માણ કરાવ્યું હતું. બીજા નંબરની વાત કરીએ તો શેરશાહ સૂરી જે હતો, એણે પણ શેરશાહ સૂરીએ પણ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું, પરંતુ વાત અહીંયા અંગ્રેજ શાસનકાળની પૂછેલી છે, એટલે રાઈટ આન્સર ડેલહાઉસી આવશે. ચંદ્રગુપ્તે કેટલા વર્ષ સુધી શાસન કર્યું હતું? તો ચંદ્રગુપ્ત જે ચોવીસ વર્ષ શાસન કર્યું હતું. બિંદુસારે પચીસ વર્ષ શાસન કર્યું હતું અને છત્રીસ વર્ષની હમણાં જે વાત કરીએ. ચંદ્રગુપ્ત મૌર્ય કયા રાજાને હરાવીને મગધની ગાદી પર સંભાળી હતી? તો ચંદ્રગુપ્ત મૌર્યે નંદવંશના રાજા ધનાનંદને હરાવીને ધનાનંદને હરાવીને એમણે શું કર્યું? મગધની ગાદી સંભાળી હતી. અશોક જે છે એ અશોકે કયો ધર્મ સ્વીકાર્યો? તો અશોક જે છે એ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. કેમ ભાઈ? ઈસવીસન પૂર્વે બસો એકસઠની અંદર કલિંગનું યુદ્ધ થયું, હૃદય પરિવર્તન થયું, તેમને લાગ્યું કે ભાઈ મારાથી બહુ લોકોના મર્ડર થઈ ગયા, ખૂન થઈ ગયા, મને બહુ પસ્તાવો થયો, પસ્તાવો કરી બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. ઓકે, તો આ એમની એક કહાની છે, શોર્ટ એન્ડ સ્વીટ. ત્યારબાદ ચંદ્રગુપ્તના અવસાન બાદ મગધની ગાદીએ કોણ આવ્યું? તો ચંદ્રગુપ્તનું અવસાન થયું એટલે એમના પુત્ર બિંદુસાર એન્ટ્રી મારી ભાઈ. ઓકે, મૌર્ય સામ્રાજ્યમાં વહીવટતંત્રના કેટલા વિભાગો હતા? તો વહીવટતંત્રના કુલ ત્રણ વિભાગ હતા. પહેલો કેન્દ્રીય, બીજું પ્રાંત અને ત્રીજું પ્રાદેશિક. કલિંગના યુદ્ધમાં અંદાજે કેટલા લાખ લોકો મૃત્યુ પામ્યા? જો કેટલા લાખ મૃત્યુ પામ્યા? એક લાખ લોકો મરી ગયા ભાઈ કલિંગના યુદ્ધમાં અને દોઢ લાખ લોકો ઘાયલ થયા. હવે કહેશે કે આ સાહેબ ઘાયલની તો માં કંઈ કોઈ ડિક્શનરીમાં ક્યાંય વાંચ્યું નથી, પરંતુ ધોરણ છની જીસીઆરટીમાં ચોખ્ખું લખેલું છે ભાઈ કે દોઢ લાખ લોકો ઘાયલ થયા. તમે આ એક લાખ લોકો મરી ગયા, એક લાખ લોકો મરી ગયા એવું તો બધી એકેડમીની પુસ્તકમાં લખેલું છે જ ભાઈ, મેં પણ વાંચેલું છે, પરંતુ દોઢ લાખ જે ઘાયલ થયેલા એવું તો ખાલી જીસીઆરટીમાં જોવા મળે, મારું એવું માનવું છે. ઓકે, બૃહદત્ત મૌર્ય વંશના કયા પદ પર બિરાજમાન હતા? તો બૃહદત્ત મૌર્ય વંશના તો રાજા જ હતા, એટલે રાજાના પદ પર. સિલોન એટલે હાલનો શ્રીલંકા દેશ છે. બિંદુસારના અવસાન પછી મૌર્ય સામ્રાજ્યમાં કયા રાજાનું શાસન હતું? બિંદુસારનું અવસાન થઈ ગયું ભાઈ, એટલે એમનો પુત્ર અશોક કે જે શક્તિશાળી હતો, બુદ્ધિશાળી હતો, બરોબર, એને નીમવામાં આવ્યો. અશોકના જીવનનું અંતિમ યુદ્ધ કયું હતું? તો અશોકના જીવનનું અંતિમ યુદ્ધ એટલે કલિંગનું યુદ્ધ, ઈસવીસન પૂર્વે બસો એકસઠ.
ગ્રામનો ઉપરી અધિકારી કયા નામથી ઓળખાતો? તો કે મૌર્ય સામ્રાજ્યની અંદર જે વહીવટી વિભાગ હતો અને વહીવટી વિભાગમાં સૌથી નીચામાં નીચું એટલે ગ્રામ. આપણે અત્યારે ગામ કહીએ છીએ, ગામડું કહીએ છીએ, અને આપણો અત્યારે વડો સરપંચ હોય એવી રીતે ગ્રામનો ઉપરી જે તે સમયમાં એને ગ્રામણી કહેવામાં આવતો મારા વાલા વિદ્યાર્થીઓ. અશોકનું અવસાન ક્યારે થયું? અશોકનું અવસાન ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસમાં થયું હતું. મૌર્ય સામ્રાજ્યના કયા વહીવટતંત્રમાં રાજા શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને હતો? તો મૌર્ય સામ્રાજ્યમાં વહીવટતંત્રમાં રાજા ખાસ કરીને કેન્દ્ર પર હતો, રાજા કેન્દ્ર પર, એટલે કેન્દ્રીય રાઈટ આન્સર. ગુજરાતમાં આવેલા અશોકના શિલાલેખમાં કેટલા રાજવીઓના લેખો છે? તો અશોકના શિલાલેખમાં ત્રણ રાજા રાજ્યોના લેખો જોવા મળે છે. ચંદ્રગુપ્તનું અવસાન કઈ જગ્યાએ થયું હતું? તો ચંદ્રગુપ્તનું અવસાન શ્રવણબેલગોડા ખાતે થયું હતું. અશોકે ભારતમાં કયા કયા રાજ્યમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો? તો અશોક સમ્રાટે કાશ્મીરમાં પણ બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો, ગાંધાર શૈલી સોરી ગાંધારમાં પણ પ્રચાર કર્યો અને ચોલમાં પણ એને પ્રચાર કર્યો હતો. નીચેનામાંથી કયું વિધાન બિંદુસાર બાબતે સાચું છે? તો બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો, તો વાત સાચી છે. જો ભાઈ મૌર્ય વંશનો રાજા ચંદ્રગુપ્ત મૌર્ય કે જેણે સ્થાપના કરી અને એનો પુત્ર બિંદુસાર, એટલે ચંદ્રગુપ્ત મૌર્યએ બહુ બધું સામ્રાજ્ય ભેગું કર્યું હતું અને એના પુત્રને શાસન આપ્યું હતું, ભાઈ બેટા તું હવે આનું શાસન કરજે. પણ ચંદ્રગુપ્ત મૌર્ય એવા સીધા માણસ હતા કે એમણે ખાલી જે કંઈ શાસન પિતાજીએ કંઈ રાખ્યું હતું એને જાળવી રાખ્યું, એણે કોઈ મગજમારી કરીને બીજો નવો પ્રદેશ એણે કંઈક વસાવ્યો નહીં, એટલે જે તે શાસન વારસામાં મળ્યું હતું એને એને જાળવી રાખ્યું. બીજું એ, એટલે આ વિધાન સાચું છે. બિંદુસારના પુત્રનું નામ અશોક હંડ્રેડ પર્સન્ટ સાચું છે. બિંદુસારના સમયમાં તક્ષશિલામાં બળવો થયો હતો, તો આ વાત પણ સાચી છે. તક્ષશિલામાં બળવો થયો હતો. તક્ષશિલાની અંદર રાજકુમાર સુશીમને મૂકવામાં આવ્યા હતા, પરંતુ તેમના બળવો થયો અને તે સંભાળી નહોતા શક્યા, એટલે અશોક સમ્રાટ જે છે એ જાય છે અને એ બળવોને સંભાળે છે અને એના માટે જ અશોક સમ્રાટને એના પછીના વારસદારમાં રાજા બનાવે છે. કલિંગનું યુદ્ધ ક્યારે થયું હતું? ભાઈ કલિંગનું યુદ્ધ ઈસવીસન પૂર્વે બસો ને એકસઠ, બોલી બોલીને થાકી ગયો કે બસો ને એકસઠ રાખજો યાદ, આવન મોસ્ટ આઈએમપી છે ભાઈ, આવનારી પરીક્ષામાં હંડ્રેડ પર્સન્ટ પૂછાશે. અશોકે ગાદી સંભાળ્યાના કેટલા વર્ષે કલિંગનું યુદ્ધ જાહેર થયું હતું? તો ગાદી સંભાળી અશોક સમ્રાટે એના આઠ વર્ષ પછી કલિંગનું યુદ્ધ થયું. ઓકે, મૌર્ય સામ્રાજ્યમાં આહારનો અધિકારી કયા નામે ઓળખાતો? તો આહારનો અધિકારી જે હતો એ રાજુક નામે ઓળખાતો. ગામના વડાને ગ્રામણી કહેવામાં આવતો. રાજ્યના વહીવટી અધિકારીઓ રાજ્યપાલ અથવા સુબો કહેવામાં આવતો. ઓકે, ભારતે ભારતે રાષ્ટ્રીય પ્રતીક તરીકે કોને સ્વીકાર્યું હતું? તો ભારતે સારનાથનો જે સ્તંભ છે જેનું નિર્માણ અશોકે કરાવેલું છે અને એનું પ્રતીક તરીકે સ્વીકાર્યું છે. ચંદ્રગુપ્તે પોતાના જીવનમાં છેલ્લા વર્ષોમાં કયો ધર્મ અપનાવ્યો હતો? તો ચંદ્રગુપ્તે પોતાના છેલ્લા વર્ષોમાં ચંદ્રગુપ્તે જૈન ધર્મનો અંગીકાર કર્યો હતો અને અશોક સમ્રાટે બૌદ્ધ ધર્મનો. કન્ફ્યુઝ પોઈન્ટ દૂર કરી દેવાનો. સુદર્શન તળાવનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો ચંદ્રગુપ્ત મૌર્યના સુબા પુષ્યગુપ્ત મિત્રએ કરાવ્યું હતું.
અશોકના મોટાભાગના અભિલેખો કઈ ભાષામાં જોવા મળે છે મારા વિદ્યાર્થી મિત્રો? પ્રાકૃત ભાષામાં, પ્રાકૃત ભાષામાં જોવા મળે છે. મૌર્ય સામ્રાજ્યના કયા રાજાએ પોતાના રાજ્યમાં ધર્મ ખાતાની રચના કરી હતી? તો આપણા અશોક સમ્રાટ, કે જેઓ બૌદ્ધ ધર્મનો અંગીકાર કરી લીધો, પછી તો ધર્મપ્રિય માણસ બની ગયા. પહેલાં તો બહુ એમનાથી ખૂન થઈ ગયું, મર્ડર થઈ ગયા, એક લાખ લોકોને મારી નાખ્યા, દોઢ લાખ ઘવાઈ ગયા અને જે તે સમયે ફરી પસ્તાવો થયો, પછી એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો, પછી તો ધર્મ વિલોણા અને ધર્મ પ્રેમી માણસ બની ગયા, એટલે પછી એમણે ધર્મ ખાતાની પણ રચના કરી. એટલે અહીંયા રાઈટ આન્સર આવશે અશોક સમ્રાટ. મૌર્ય વંશના કયા રાજાએ જૈન ધર્મ અપનાવ્યો હતો? તો મૌર્ય વંશના રાજાની જો વાત કરીએ તો ચંદ્રગુપ્તે, જેને જૈન ધર્મનો અપનાવ્યો હતો. ઓકે. બિંદુસારે અવંતીના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? તો બિંદુસારે અવંતીના રાજ્યપાલ તરીકે અશોકની નિમણૂક કરી હતી, જ્યારે સુશીમને તક્ષશિલાના રાજ્યપાલ બનાવ્યા હતા અને તક્ષશિલામાં બળવો થયો હતો અને તેમાં તેઓ સુશીમ નિષ્ફળ રહ્યા, પરંતુ અશોકભાઈ ગયા અને તે બળવો રોકી દીધો, એટલે અશોકભાઈ એન્ટ્રી પડી ગઈ. વાહ ભાઈ વાહ, મોજ મોજ. ચંદ્રગુપ્ત મૌર્ય અને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ કોણે આપી હતી? તો ખાસ કરીને ચાણક્યએ આપી હતી. અમુક વિદ્યાર્થી મિત્રો એવું કહે છે કે કૌટિલ્ય અને ચાણક્ય એક જ થયા, તો વાત હંડ્રેડ પર્સન્ટ પર કૌટિલ્ય એક ગોત્ર છે, એટલે તો ઇવન ચલો આને આપણે રાખતા જ નથી, પણ રાઈટ આન્સર આનો આવશે ચાણક્ય, બરાબર છે. ચાણક્ય, વિષ્ણુગુપ્ત, કૌટિલ્ય ત્રણે ત્રણ એક જ નામ છે, એટલે ચલો અહીંયા બે માન્ય રાખીએ છીએ, બંને આવશે એમ. ઓકે, તો શસ્ત્ર શાસ્ત્રોની તાલીમ આપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અંતે મને કહેજો વિડીયો કેવો લાગ્યો. તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. બાકી સવાલો તો બહુ સારી રીતે બનાવેલા છે. ઓકે, તો નવા વિડીયો સાથે મળીએ છીએ, નવા વંશ સાથે મળીએ છીએ, નવા પ્રશ્નો સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.